મહેસાણાના તાલુકાના સાલડી ખાતે શ્રાવણ મહિનાના ચોથા સોમવારે મહાદેવના સાનિધ્યમાં લોકમેળો યોજાયો. હજારોની મોટી સંખ્યામાં ભક્તજનો મહાદેવના દર્શનાર્થે આવ્યા. સાલડી મહાદેવની અલૌકિક ઉર્જા અને ભક્તોની અતૂટ શ્રદ્ધાથી સોમવારે આખો દિવસ દિવ્ય વાતાવરણ સર્જાયું હતું. મંદિરના પરિસરમાં હર હર મહાદેવના જયઘોષથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. મહાદેવના દર્શન કરીને લોકોએ ધન્યતા અનુભવી હતી. તેમજ આ સાલડી મહાદેવના મેળામાં લોકો દૂર દૂરથી દર વર્ષે મોટી સંખ્યામાં આવતા હોય છે અને મેળાની મોજ માણતા હોય છે.